Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
વિશ્વ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા એકત્રીસ મેને વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે સુરતના વેડરોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ દ્વારા બીડી, સિગારેટ, ગુટકાની હોળી કરવામાં આવી હતી. સિંગણપોર પોલીસ સ્ટેશનના પીઆઈ વાયબી ગોહિલ તથા ગુરુકુલના શ્રી પ્રભુ સ્વામી ભંડારી, સ્વામી શ્રી કૃષ્ણપ્રસાદ દાસજી, ભગવાનજીભાઈ કાકડિયા તેમજ કાનાભાઈએ ગુટકાની હોળી પ્રગટાવીને વ્યસનોથી દૂર રાખીને સ્વસ્થ અને સશક્ત સમાજનું નિર્માણ કરવાનો સંદેશ આપ્યો હતો. પ્રભુ સ્વામીજીએ કહ્યું કે આપણા દેશની યુવા પેઢી વ્યસનની શિકાર બની રહી છે. દુર્વ્યસન એટલે એવી આદત છે કે આપણને ધીમે ધીમે અંદરથી ખોખલા કરી નાખે છે. તમાકુ, ગુટકા, બીડી, સિગારેટ, દારૂ, ડ્રગ્સ માણસના શરીર અને જીવન માટે ઝેર સમાન છે. રોગ અને શત્રુને ઉગતા ડામવા જોઈએ. આજે માણસ શત્રુને ડામવા પ્રયત્ન કરે છે, જ્યારે તમાકુના રોગ અને તેના દુષ્પરિણામને જાણવા છતાં જગાડવા પ્રયત્ન કરી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયની એક આગવી વિશેષતા છે કે આશ્રિતોને નિર્વ્યસનની જીવન જીવવું, જેમાં દારૂ, માંસ, ચોરી, વ્યભિચાર અને વટાળ પ્રવૃત્તિથી સદાય દૂર રહેવા પાંચ પ્રતિજ્ઞા લેવાની હોય છે. રાજકોટ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ દ્વારા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ, શ્રી ધર્મજીવનદાસજી સ્વામી તેમજ પુરાણી શ્રી પ્રેમપ્રકાશદાસજી સ્વામીએ હજારો જીવોને નિર્વ્યસની બનાવીને સદાચારી જીવન જીવતા કર્યા હતા. નોંધનીય છે કે WHO અનુસાર દર વર્ષે લગભગ એંસી લાખ લોકો તમાકુ સંબંધિત બીમારીઓના લીધે મૃત્યુ પામે છે. ગુજરાતમાં દર વર્ષે સાહીઠ લાખ લોકો મોંના કેન્સરની તપાસ કરાવે છે, જેમાંથી તેત્રીસ હજારને મોંનું કેન્સર ડિટેક્ટ થાય છે. સુરતમાં દર વર્ષે કરોડો રૂપિયાના માવા, પાન મસાલા, ગુટખા ખવાય છે. વેડ રોડ ગુરુકુલના મહંત શ્રી પુરાણી શ્રી વલ્લભદાસજીની પ્રેરણાથી ગુરુકુલના સંતો, યુવાનો, બાળકો અને મહિલાઓ દ્વારા ચાલતા વ્યસન મુક્તિ અભિયાન દરમિયાન છેલ્લા વર્ષમાં આઠ હજાર ઉપરાંત લોકોએ તમાકુ, ગુટખા, સિગારેટ, માવા, દારૂ અને ડ્રગ્સના વ્યસનો છોડ્યા છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.